આવનારા બજેટમાં મોદી સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ પર વિશેષ ભાર સાથે જીડીપીની વૃદ્ધિને આગળ વધારવાના લક્ષ્યને ધ્યાનમાં લઈ ભારતના આર્થિક વિકાસને વેગ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખે તેવી શક્યતા છે. આવનારા બજેટમાં આ સ્ટોક અને સેક્ટરોને ફોકસમાં રાખજો. તો ચાલો એની ચર્ચા કરીએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર: રોડ, રેલવે અને શહેરી વિકાસ જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પર મૂડી ખર્ચમાં વધારો થવાથી ઘણી કંપનીઓને ફાયદો થવાની અપેક્ષા છે, જેમાં તમે KNR construction, PNC Infratech, RITES અને કેઈસી ઇન્ટરનેશનલ જેવા સ્ટોક પર દાવ લગાવી શકો છો. બીજા નંબરમાં વાત કરીએ તો યુટિલિટીઝ અને પાવર સેક્ટર. રિન્યુએબલ એનર્જી અને સોલાર પાવર પ્રોજેક્ટ તરફ સરકારનું ધ્યાન છે. આ સેક્ટરના સ્ટોકની વાત કરીએ તો Tata power, KPI green, Borosil renewable, Adani green, NTPC અને એનએચપીસી જેવા શેર પર ધ્યાન આપજો. સરકાર બજેટમાં રિન્યુએબલ એનર્જી પર વધારે જોર આપે તેવી સંભાવના છે, જેથી આમાં રોકાણ કરવાની સારી તક છે. ત્રીજા નંબરનું સેક્ટર છે કેપિટલ ગુડ્સ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ. મેન્યુફેક્ચરિંગ અને ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનની કંપની જેવી કે પોલીકેબ ઇન્ડિયા, ડિક્સન ટેકનોલોજીસ અને એમ્બર એન્ટરપ્રાઇઝ જેવી કંપનીઓ પર ધ્યાન રાખજો. અને ચોથા નંબરનું ઇમ્પોર્ટન્ટ સેક્ટર છે ફાર્મા અને હેલ્થકેર સેક્ટર. ફાર્માસ્યુટિકલ અને હેલ્થકેર સેક્ટરને સંશોધન અને નવીનતા માટે બજેટની ફાળવણીમાં વધારો થવાથી તેને લગતા સ્ટોકમાં તેજી જોવા મળી શકે છે. તમે આ સ્ટોક પર દાવ લગાવી શકો છો: Lupin, Cipla, Sun Pharma, healthcare global enterprise અને કેઆઈએમએસ. આ બધા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતા પહેલાં તમારી જાતે થોડું એનાલિસિસ કરી પછી જ ઇન્વેસ્ટ કરવું.